હલો મિત્રો, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે ને વાડીએ ફટાકિયા ફોડવાના છે. હાલો તમને બતાવું કેવા છે ફટાકિયા. જો અહીંયા ફટાકિયા હોય ને ઘરમાં ખૂણો ભર્યો છે. હાલો બતાવો, ઘરમાં ખૂણો ભર્યો નહીં. આ તો અટાણે ફોડવાનો હે. કઈ મેકો ફોડવાના, જો અહીંયા પડ્યા છે ફટાકિયા. તો એટલા માટે ફોડવા છે કે કાલે રાતે હે ને આપણે આમ નદી કાંઠે દીપડો આવી ગયેલ છે અને અહીંયા હે ને જ્યાં અમે રહી ને ત્યાં ઓલી બાજુ ભૂંગળા આવ્યા હતા, એટલે થોડાક ચીકુ બગાડ્યા હતા, આમ પડ્યા હતા ઈ, અને એટલે ફટાકિયા ને બધે ફટાકિયા ને દિવાળીનો સ્ટોક છે. દિવાળીમાંથી ફોડાણા ને એટલે રહી ગયા હતા આપણે, એટલે વાડિયા લઈને આવ્યા છે. એ વાડિયા ફોડ નાખ્યું. તો હવે એટલા હે ફટાકિયા. જા પૂર્ણા કે દીપડા કે એવું કંઈ આવે ને તો ફોડવાના. અમારો રૂમ છે જા, આ અમારું એસી ને ફરતી જાર બાંધી. આ મારી મમ્મી જાય.
કોણ?
વીડિયો ઉતારું છું. એ જાય છે રાંધવા. આ ફટાકિયા, આ મોટો છે ને મોટો, એ આપણે અત્યારે ફોડવાનો છે. આગળ જરાક અંધારું થઈ જાય ને પછી. અને આ આપણી બંદૂક. એ વીડિયો સારો આવે નહીં નાખવાનો થાય. આ છે વાડીએ દિવાળી. મોટો ફોડવામાં આવે છે તો કેવો ફૂટે હવે મમ્મી?
આડો ભાગે ને અહીંથી ભાગું ભાઈ થઈ પડે ને બધાને.
ક્યાંથી હોય? અહીંથી વાઈટ ક્યાં ને?
મીતુ આને કઈક કે ઊંધું ખોલ નાખે ને.
એમ જ આવે.
અહીંયા વાઈટ આવે ઉપર જ હોય.
ઈ આ ઓલું તું કાગળ ન ખોલવાનું.
હમ.
જવો હે ફટાકિયો. આગળ જોજો, અહીંયા ઉપર ફૂટશે હો.
કેટલા 10 ના છે કે?
વાહ વાહ જક દે દે, હું દેખાડું ગાઈઝ ને. આજનો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આવા નવા વિડીયો જોવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજના માટે એટલું જ.